તો મિત્રો, આપણે કોપરા પાક બનાવવા જઈ રહ્યા છે. એની માટે મેં અહીંયા આગળ કોપરાનું છીણ જે સૂકું બજારમાં મળે છે એ 3 વાટકી લીધું છે. જે ઘરની નોર્મલ વાટકી હોય એ માપીને આપણે 3 વાટકી કોપરાનું છીણ લેવાનું છે આ રીતે. હવે આપણે મિલ્ક પાવડર લઈશું. મિલ્ક પાવડર અહીંયા આગળ આપણે 4 મોટી ચમચી ભરીને લેવાનો છે. આ રીતે આપણે મોટી એકદમ ચમચી ભરવાની છે અને 4 ચમચી ભરીને લેવાનો છે. કોપરા પાક બહુ સરળતાથી બની જાય છે અને અત્યારે ગણપતિ છે તો ગણપતિમાં બાપાને ભોગ ધરાવવા માટે પણ બહુ સરસ લાગતો હોય છે આ. હવે આપણે એક પેનમાં થોડું ઘી લઈ લઈએ અને એમાં આપણું બધું કોપરાનું છીણ એડ કરી દઈશું અને એને સ્લો ફ્લેમ પર જ શેકીશું, કારણ કે આને શેકાતા જરાય વાર નથી લાગતી, એટલે આપણે એને ધીમા તાપે જ શેકીશું, નહીં તો પછી બળી જશે. એક બાજુ આપણું છીણ શેકાઈ રહ્યું છે ત્યાં સુધી આપણે અહીંયા આગળ મિલ્ક પાવડરમાં લગભગ અડધી વાટકી જેટલું દૂધ લઈએ છીએ અને એમાં મિલ્ક પાવડર પણ આપણે હવે એડ કરી દઈશું અને એ બંનેને પ્રોપર મિક્સ કરી લઈશું કે એમાં લમ્સ ના રહી જાય મિલ્ક પાવડરના, એ ધ્યાન રાખવાનું છે. હવે આ રીતે હલાવી લીધા બાદ એમાં આપણે ઇલાયચી પાવડર એડ કરીશું. આ રીતે ઇલાયચી પાવડર પણ એડ કરી અને એને પણ વ્યવસ્થિત રીતે આપણે હલાવી લઈશું. હવે બીજી સાઈડે આપણે એક વાટકીમાં થોડું દૂધ લેવાનું છે, એમાં કેસરના તાંતણા એડ કરી દેવાના છે અને સાથે સાથે કોપરાનું છીણ જે આપણું શેકાઈ રહ્યું છે તેને હલાવતા રહેવાનું છે. અહીંયા ઘડી મેં 3/4 વાટકી જેટલી ખાંડ લીધી છે, એને પણ આપણે કોપરાનું છીણ આપણું શેકાઈ ગયું છે એટલે અંદર એડ કરી દઈશું અને થોડીક વાર એને હલાવી અને ત્યારબાદ જે આપણે દૂધ અને મિલ્ક પાવડરનું મિશ્રણ બનાવ્યું હતું ઇલાયચીવાળું એ એડ કરી દઈશું અને એને હલાવી લઈશું. આ રીતે એને હલાવતા જઈશું સતત અને મિક્સ કરતા જઈશું. દૂધ અહીંયા આગળ થોડુંક વધારે ઓછું હશે તો ચાલશે, એનું કારણ છે કે આપણે એને થોડુંક વધારે વાર ગેસ પર રાખીશું તો વધારાનું દૂધ એબ્ઝોર્બ થઈ જશે, એટલે થોડું ઘણું આમ તેમ હશે દૂધ તો ચાલી જશે. આ રીતે આપણે એને બરાબર મિક્સ કરી લેવાનું છે અને ત્યાં સુધી હલાવતા જવાનું છે જ્યાં સુધી આપણું મિશ્રણ પેનને છોડવાનું ના ચાલુ કરે ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો થોડું થોડું હલાવવાનું ચાલુ છે અને સાથે પેનને પણ છોડવા માંડ્યું છે આપણું મિશ્રણ. આ સ્ટેજ ઉપર આપણે એમાં કેસરવાળું જે દૂધ કર્યું હતું તે એડ કરી દઈશું અને હજુ એને હલાવતા રહીશું. આ દૂધ જે એડ કર્યું એ પણ બળવા દઈશું, ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે.
આપણો કોપરા પાક રેડી થવા આવ્યો છે. હવે એને થોડીક વાર લગભગ 15 મિનિટ ઠંડુ પડવા દઈશું, ત્યારબાદ એના આપણે આ રીતે લાડુ વાળી લેવાના છે. હું અહીંયા લાડુ વાળી રહી છું, પણ જો તમને ઈચ્છા હોય તો તમે એને ઠારીને ચકતા પણ બનાવી શકો છો, એના સ્ક્વેર પીસ કરી શકો છો. આ રીતે આપણે બધા જ લાડુ વાળી લઈશું. તમે જોઈ શકો છો ને મિત્રો, એકદમ ટેસ્ટી એવા આપણા કોપરા પાકનો લાડુ તૈયાર છે, જે સ્વાદમાં ખૂબ જ સરસ છે. અને મારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.